ગોંડલના સુલતાનપુર ગામ ખાતે ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતો પાયમાલ થઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ. ગરીબોની કસ્તુરી એટલે ડુંગળી કહેવાય, પરંતુ આ ડુંગળી એ અત્યારે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે ને ખેડૂતો ને નારાજગી જોવા મળે છે. અત્યારે ડુંગળીનો પાક લઈને આવતા ભાવ ઘટ્યા છે, જ્યારે વાવેતર સમયે ભાવ સારો હતો, પરંતુ હાલમાં ડુંગળીના ભાવ સારા મળવાના બદલે સાવ તળિયે પહોંચી ગયા છે, ત્યારે ખેડૂતો પાયમાલ થઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. આ વર્ષે ડુંગળીના વાવેતર માટે બિયારણના ભાવ આસમાને રહ્યા હતા, આમ છતાં ખેડૂતોએ સારા ભાવની આશાએ મોંઘા ભાવ ના બિયારણ લાવી ડુંગળીનું વાવેતર કર્યું હતું. ખેડૂતો ને આશા હતી કે સારા ભાવ આવશે, ડુંગળીને પકાવી તો ખરી, પરંતુ ગામડેથી યાર્ડમાં વેચવા આવી તો વેચાણના ભાવ સાંભળી ખેડૂત ભારે નિરાશામાં મુકાયા છે અને ડુંગળીના ઉપજણના પણ ભાવ નથી મળી રહ્યા. ભાવ વધવાનું કારણ ડુંગળીની વધુ આવકથી માર્કેટિંગ યાર્ડમાં ભાવ ઘટ્યા છે. અગાઉ ડુંગળીના ભાવ 700થી 800 હતા, જ્યારે અત્યારે ડુંગળીના ભાવ પ્રતિમણના ભાવ 150થી 300 છે. ગોંડલ સહિતના યાર્ડમાં ડુંગળીની આવકથી છલકાયા છે, ત્યારે ખેડૂતોને ડુંગળીમાં પૈસા મળવાને બદલે પૈસા જાય તેવી ખેડૂતોની સ્થિતિ છે. આ વર્ષે પાછોતરો વરસાદ, કમોસમી વરસાદ અને ડુંગળીમાં રોગના લીધે ખેડૂતોને ભારે મુશ્કેલી પડી છે. સુલતાનપુર પંથકના ખેડૂતોની માંગણી છે કે કોઈપણ સંજોગોમાં સરકાર ખેડૂતોને નુકસાન ના જાય તેવા ટેકાના ભાવ મળે તેવું કરે, નહીંતર આ વર્ષે ડુંગળી પકવનાર ખેડૂતોને આર્થિક બહુ મોટું નુકસાન જશે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
સરકારને વિનંતી છે કે આ ખેડૂતને આ આવું બધું મોંઘું બિયારણ લઈને ડુંગળી વાવી હોય અને પાકે તો એ ભાવ મળતા નથી, તો હવે આનું કરવાનું હું? સરકારશ્રીને વિનંતી છે કે આના ભાવ 500થી 600 રૂપિયા તો હોવા જ જોઈએ. આ મફત તો કાંઈ થતું નથી. અત્યારે આ મજૂરી ખર્ચા એવડા, સુપરના ખર્ચા એવડા, દવા છાંટવાની મજૂરી ગમે કયો હોય તો ખર્ચા એવડા, આ કરવાનું હું કે આને નાખી દેવી? એટલે વિનંતી છે કે તમે આના ભાવ 500થી 600 રૂપિયા રાખો, એટલી સરકારને વિનંતી છે. ચલો.
આ ભાવમાં ગણવાનું શું કરવું? હું કા ભાવ નથી. આ હજુ તો 200 રૂપિયાનો ભાવ, એનું હું ગણવાની મજૂરી ના થાય.
લણવાની મજૂરી જેવડી.
અને આ વાવવાનો ખર્ચો કરો તમે, બધો ખર્ચો કરો, કાંઈ આમાં ખેરો આવ્યો હોતે 200 રૂપિયામાં?
600 રૂપિયા રાખો.
એક 500-600 રૂપિયા હોય તો બરોબર છે.
રેડ.